જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો દરેકને જય માતાજી, ગુડ મોર્નિંગ. અને અમે નીકળી ગયા છીએ અત્યારે લાલપુર જવા માટે. રામદેવપીર મહારાજના નોરતા ચાલે છે તો હાજરી આપવા જઈએ છીએ. Satish good morning.
Good morning.
Damba good morning.
Good morning ભાઈ.
હાજરી આપવા જઈએ લાલપુર.
લાલપુર રામાપીરના મંદિરે જઈએ.
તો અમે નાસ્તો કરીને નીકળી ગયા છીએ. અત્યારે વાગ્યા છે અગિયાર. તો આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપે, ગાડીમાં પેટ્રોલ ભરાવાનું હતું. જાઓ. તો ગાઈસ, અમે પેટ્રોલ ભરાવી દીધું છે. હવે જઈએ છીએ ચામુંડા હેરસ્ટાઈલ અમારા રાહુલભાઈના ત્યાં વાળ કપાવવા માટે. તો ગાઈસ, અમે આવી ગયા છીએ ઓઢવ રાહુલભાઈના ત્યાં કપાવવાના બાલ. તો ગાઈસ, અમે વાળ કપાવીને હવે નીકળી ગયા છીએ લાલપુર જવા માટે. આજે ગુજરાતના નામી અનામી દરેક કલાકારો ત્યાં આવવાના છે, તો મળીએ ત્યાં જઈને. તો ગાઈસ, આજે તો દંભાએ મારા ફોનમાં એવી લિંક નાખી હતી કે વોટ્સઅપ મારું બંધ થઈ ગયું હતું.
માહોલ ગરમ જ હતો, પણ આ તો પાહુ આવી ગયું બધું.
સતીશજી એમને ચાલુ કર્યું હતું પણ બરોબર થયું નતું, સિસ્ટમ બદલી નાખી હતી મારા ફોનની. તો મેં જબરજસ્તીથી વોટ્સઅપ પાછું ચાલુ કરી દીધું. ફરીથી આવી લિંક બિંક નાખતો નહીં મારા ફોન માગીને.
તમે બધા
ફરીથી આ કાંડ કરવાનું થતું જ નહીં આપડે આ લિંક બિંકમાં.
આ ઓનલાઈન પૈસા તમે બધા કરશો નહીં ને ભરાઈ જાય.
બાવળી હલવાયા હતા આજ તો વોટ્સઅપમાં.
અમે જતા તારા મારા જગદીશ ચૌહાણ બાઇકમાં વચ્ચે. બોલો ભણા, મજામાં?
બસ મજામાં ભાઈ.
જે બાદ જઈને આવ્યો?
બસ સર્વિસ કરાવવા આવ્યો તો ભાઈ.
હેડ લાલપુર આવું નહીં?
ના, લાલપુર છે ને આ બધું તો આવીએ.
ભલે જગદીશભાઈ.
રાજ ખાસ આમંત્રણ હતું અમારા રોહિતભાઈનું. આવું સરસ મજાનું આયોજન હોય, અમારો અંબિકા સાઉન્ડ અમારા કિશનભાઈ, અમારો ગોવિંદા સ્ટુડિયો અમારા પપ્પુભાઈનું લાઈવ ચાલી રહ્યું હોય અને મારા બાર બીના ધણીનો અવસર છે અને મારા બાર બીના ધણી રોમા ધણીને યાદ કરીને ગાવું હોય ત્યારે ફરી ફરી તાકી ગયો છું, દુનિયાની હોમે હવે ખોટું સાથયા પછી બાબાની હારી ગયો છું. હો સતનો દીવો તારી
મતલબી છે આ બધા દુનિયા વાળા. જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની હોમે હવે ખોટો પડ્યો છું. જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની હોમે હવે ખોટો પડ્યો છું. સાથયા બધું રોમપીર હારી ગયો છું. અરે સાથ આપજે બાબાની હારી ગયો છું.
દીધા મારી રે આંખમાં. સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું, ઓ અડધી રાતે મારે રડવું પડ્યું. આજ વિધાતા મળે તો પૂછી લઉં, વિધાતા મળે તો પૂછી લઉં, મને મૂકીને બીજે કેમ પરણે છે? આજ વિધાતા મળે તો પૂછી લઉં, વિધાતા મળે તો પૂછી લઉં, મને મૂકીને બીજે પેલાએ ફરે છે, તો તને મૂકીને બીજે કેમ પરણે છે? તો ગાઈસ, અમે લાલપુર હવે હાજરી પતાવીને જઈએ છીએ ઘરે. બહુ મોજ કરી આજે લાલપુર રામાપીરના ધામમાં. સતીશ, મજા આવી?
બહુ મોજ કરી.
દંભા?
બહુ મજા આવી, મજા.
અને સરસ મજાની અમને ટ્રોફી દ્વારા સન્માન કર્યું છે અમારું. મારા રોહિતભાઈએ રામાપીરની ટ્રોફી આપી છે. જઈએ છીએ હવે ઘરે. તો ગાઈસ, અમે ઘરે આવી ગયા છીએ અને હજુ રાત્રે બે જગ્યાએ હાજરી આપવા જવાનું છે. એક છીપડી જોડે કલેસર ગામ આવ્યું ત્યાં, અને રાત્રે કાણિયલ જવાનું છે. તો બે જગ્યાએ હાજરી આપવાની છે. તો મળીએ રાત્રે જ્યારે પ્રોગ્રામમાં જવા નીકળીએ ત્યારે. તો ગાઈસ, અમે નીકળી ગયા છીએ પ્રોગ્રામમાં જવા માટે. પહેલાં છીપડી કલેસર જવાનું છે. તો અત્યારે વાગ્યા છે નવ અને પહેલાં કલેસર જઈને પછી કાણિયલ જવાનું છે. સતીશ, મજામાં?
મજામાં.
તંબા, જમી લીધું?
મજામાં મજામાં. આવો જમીન.
તો જમીને અમે નીકળી ગયા છીએ કલેસર જવા માટે. તો તો ગાય, સંદીપ આવે છે તો એને લઈ લઈએ પહેલા.
ના જાય
ફાઇનલી સંદીપ આવી ગયો છે. સંદીપ, મજામાં ભાઈ?
મજામાં.
તો ચલો જઈએ.
હું ગોતું.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ કલેસર રામદેવપીરના મંદિરે. જય સદગુરુ દેવ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. હો રામા કહું કે રામાદેવ અને વળી હીરા કહું કે લાલ, જેને મારા બાર બીજના ધણી રોમા પીર, મારો કલેસર વાળો રોમો પીર ભેટિયા, તે તો નર થઈ ગયા. જેને મારો બાર બીજનો ધણી રોમો ધણી ભેટિયા, તે તો નર થઈ ગયા. તો ગાઈસ, અમે કલેસર રામાપીરના મંદિરે હાજરી આપીને હવે જઈએ છીએ કાણિયલ. તો બહુ મોજ કરી અહીંયા, તો મળીએ કાણિયલ જઈને. તો ગાઈસ, આપણે ફાઇનલી કાણિયલ પહોંચી ગયા છીએ રામાપીરના મંદિરે. આ છે મંદિર.
હા ભાઈ, કનુભાઈ સરપંચ કેવો કરશે? હા.
જેને હાથ ના હો કરવા હોય રણુજા જાવું પડે, રોમા પીરની મેળ થાય ને મોગવારી ના નડે. ઓ લગઝરી લાઈફ ની મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો બાબારી. લગઝરી લાઈફ ની મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો બાબારી. લેર પોણી ને લાડવાને મારું જીવન જલસાવાળું, લેર પોણી ને લાડવાને મારું જીવન જલસાવાળું. રોમા પીરે મારો રંગ રાખો દાડે દાડે હું તો મોજ માલું. રોમા પીરે મારો રંગ રાખો દાડે દાડે હું તો મોજ માલું. તો ગાઈસ, અમે કાણિયલ હાજરી આપીને હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. બહુ મોજ કરી આજે. તો સંદીપને ઉતારી દઈએ પહેલા.
હા, તો નહીં પાછું પાડે.
તો ગાઈસ, આપણે સંદીપને ઉતારવા માટે આવી ગયા છીએ. ચલો સંદીપ, મળીએ. Good night.
Good night.
તો ગાઈસ, અમે સંદીપને ઉતારી દીધો છે, હવે જઈએ છીએ ઘરે. તો ગાઈસ, અમે નાસ્તો કરવા માટે ઊભા છીએ અહીંયા નિકોલ. ભૂખ લાગી હતી. ભૂખ લાગી સતીશ?
લાગી છે ભૂખ.
નંબા, ભૂખ લાગી?
ભૂખ લાગી.
ચલો નાસ્તો કરી લઈએ પેલા. નંબા, હું ખાવું?
સારું, અહીંયા શું મળશે?
વઘારેલો રોટલો ખાઈ લઈએ.
સાચું કે તો કરાવી દો.
તો ગાઈસ, અમે વઘારેલો રોટલો મંગાવી દીધો છે. એક જ મંગાવ્યો છે, કેમ કે બહુ ભૂખ લાગી નથી. થોડી થોડી જ ભૂખ લાગી નહીં.
થોડી થોડીક જ ભૂખ લાગે.
ક્યાં જો વઘારેલો રોટલો, બાજરીનો રોટલો હોય ગુજરાત.
એ હોમ કરો બાલી.
રાહુલ આવી ગયો રાતે તારો.
તો ચલો ખાઈ લઈએ પેલા.
તો ગાઈસ થેપલા, ગાઈસ થેપલા આવી ગયા મજા મજા.
થોડી વધારે ભૂખ લાગી હતી તો એક ડીશ થેપલા પણ મંગાવી દીધા છે. થેપલા ખાવા ને સતીશ?
હવ
તો ગાઈસ, અમે નાસ્તો કરી લીધો છે. તો તમારે નાસ્તો કરવો હોય તો અહીંયા નિકોલ ચોકડીથી આગળ અને દાસ્તાન સર્કલની પહેલા અહીંયા રાત્રે દુકાનો બધી ચાલુ જ હોય છે. નાસ્તો કરવો હોય તો તમે આવી શકો છો. સારો હતો નહીં રોટલો?
રોટલો આરો તો ને એ બધું ચોવીસ ચોવીસ કલાક ચાલુ રહે હો.
થેપલો સારો હતો. ના, ખાલી રાતે જ ચાલુ રહે, સવારે બંધ થઈ જાય.
એટલે રાતના ટાઈમે ગમે તે ટાઈમે.
સતીશ, સારું હતું?
આગળના બે શબ્દ આગળના બે શબ્દ સતીજી કે કયો.
ફ્રૂટ સલાડ નહીં પીવું? લે લો ભાઈ, લાવ આઈડિયા.
તો ગાઈસ, સબસ્ક્રાઈબર મળી ગયા હતા.
બહુ વેલા.
મળીએ.
લે ભાઈ, બાય, thank you.
અંબાન ભૂખ લાગી કે સતીશને લાગી હજુ ભૂખ? કોને લાગી ભૂખ બે માં? કોને દંબા, કોને ભૂખ લાગી?
જેને લાગી.
પેલા કે થોડી ભૂખ લાગી હે અને રોટલો ખાધો, થેપલા ખાધા તો કે હજુ ભૂખ લાગી.
આ તો કારે ભૂખ એમ થોડું થોડું લાગે.
તો અમે જઈએ છીએ હવે ઘરે.
સારું
દંબાને ભૂખ લાગી હતી પણ બીજું કોઈ મળ્યું નહીં સારું.
સારું.
તો ગાઈસ, સંઘ જાય છે અંબાજી. તો ગાઈસ, અમે પ્રોગ્રામ પતાવીને હવે ઘરે આવી ગયા છીએ. ત્રણ જગ્યાએ આજે હાજરી આપી. પહેલાં સવારે લાલપુર, પછી રાત્રે કલેસર, પછી કાણિયલ. તો બહુ મોજ કરી આજે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. બ્લોગ ગમ્યો હોય તો Rajan Thakor Vlogs ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.